તો આગામી ત્રણ કલાક માટે હવામાન વિભાગની આગાહી છે. કચ્છ, દ્વારકા અને પોરબંદરમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. બોટાદ, સુરેન્દ્રનગર, સુરતમાં આવી શકે છે વરસાદ. દમણ, નવસારી, ભરૂચ, ડાંગમાં પણ હળવો વરસાદ થઈ શકે છે. તો આપ જુઓ, બોટાદ, સુરેન્દ્રનગરમાં વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં પણ હળવો વરસાદ ત્રણ કલાક માટે હવામાન વિભાગે આગાહી કરી છે. આ જે વિસ્તારો છે ત્યાં વરસાદ થઈ શકે છે. ભારે પવન સાથે વાતાવરણમાં પલટો આવી શકે છે અને વરસાદનું આગમન થઈ શકે છે. તો આ તરફ કચ્છમાં પણ વરસાદી માહોલ છે. માંડવીમાં વહેલી સવારે વરસાદી માહોલ છવાયો. અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. તો કચ્છ અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ. આપ જુઓ, ચોમાસું જામ્યું છે, કારણ કે સૌરાષ્ટ્રમાં સતત વરસાદ છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે અને કચ્છમાં વરસાદી માહોલ.